પહેલાં તો જય શ્રી કૃષ્ણ બધા ખેડૂત મિત્રોને. હું છું Haresh jalondhara. ફરીવાર મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કપાસના પાક વિશે. એમાં કયા ટાઈમે કયો રોગ આવે છે, અથવા તો એમાં જે રોગ આવે છે એમાં અમુક ખેડૂત મિત્રોને લક્ષણોની હજી ખબર નથી કે કેવો રોગ આવ્યો હોય અથવા કયો જીવાત આવી હોય, એના કેવા લક્ષણો હોય, પાંદડા ઉપર કઈ રીતના થાય છે. તો એના હવે તો એમાં એનો કઈ રીતના કંટ્રોલ કરવો, હું તમને કહેવા માગું છું કે તમે એક જ દવા વાપરો અને એવી દવા વાપરો કે તમને સારામાં સારા રિઝલ્ટ મળે અને લાંબા સમયના રિઝલ્ટ મળે. તો પહેલાં તો આપણે જે દવાઓ આ પ્રકારની ન આવતી એટલે મોનોપ્રોફોન અને એસીફાઇડ છાંટી દેતા, અને ખેડૂત પાસે ટાઈમ પણ હતો કે દવા છાંટી ગયો, હાલો 5 દિવસે અથવા 7 દિવસે દવા છાંટી ગયો તો છાંટી દેતા. અત્યારે હવે બે ડોહલા હોય અથવા એક ભાઈ હોય એ ખેતી કરતો હોય, 50 વીઘા જમીન હોય તો એમાં ક્યારે 7-8 દિવસે અથવા 5 દિવસે ને 7 દિવસે દવા છાંટવી. તો તમે આ જે દવાની હું વાત કરવાનો છું એ તમે એક ડોઝ મારી દેશો તો તમને 14થી 15-20 દિવસ સુધીના રિઝલ્ટ મળશે. બીજા નંબરે તો મારે એ વાત કરવાની છે કે આ દવા કેટલી છાંટવી. અમુક ખેડૂત મિત્રો છે એ વીઘે 1થી 2 પંપ કે છાંટી દો એટલે ઉડાડીને વયા જાય તો રિઝલ્ટ તમને નથી મળવાનું. હવે તમારો કપાસ કેટલા ફૂટનો છે એની ઉપર પંપ થશે. કપાસમાં 1 ફૂટનો કપાસ હોય તો 1 પંપ થશે, 2 ફૂટનો કપાસ હોય તો 2 પંપ થશે, 3 ફૂટનો કપાસ હોય તો 3 પંપ થશે, 4 ફૂટનો કપાસ હોય તો 4 પંપ થશે અને 5 ફૂટનો કપાસ હોય તો 5 પંપ થશે. તો આ રીતે તમારે દવાનો ડોઝ મારવાનો છે. એક વીઘામાં 5 ફૂટનો કપાસ હોય તો 5 પંપ મારવાના છે, 3 ફૂટનો કપાસ હોય તો 3 પંપ મારવાના છે. અને 3 ફૂટ ઉપર જે 4 ફૂટ, 3.5થી 4 ફૂટનો કપા થઈ જાય એટલે બંને બાજુ દવા તમારે મારવાની છે. એના લીધે જે આ કપાસનો ફેલાવો થયો હોય તો તમારે સારામાં સારા રિઝલ્ટ મળે. એટલે આ તમારે ખાસ ધ્યાનમાં રાખવા જેવી બાબત છે. બાકી હું તમને આ જે 150નો 200નો પંપ આપી તો પણ તમને રિઝલ્ટ નહીં મળે. એનું કારણ એ છે કે પૂરેપૂરી કપાસમાં દવા લાગશે નહીં, તો તમે આ જે ખર્ચો કરશો એ ખોટો છે. તો હવે તમને વાત કરવાની છે આ કઈ દવા છે એના લીધે તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. તો પહેલા નંબરે આપણે વાત કરીશું તો આઈએલ કંપનીનું shinwa, જેમાં ફ્લુક્ઝા મેટામાઇડ આવે છે અને નિશાન જાપાનની કંપનીની જોડે કોલોબરેશન કરી અને નિશાન જાપાનની દવા જે આપણે ઇન્ડિયામાં આઈએલવાળા લાવ્યા છે, જે shinwa છે, એના જોરદાર રિઝલ્ટ છે. અને પંપે તમે 10 ml નાખશો એટલે તમારે ગમે એવી થ્રીપ હોય ઉપાડી લેશે. બીજા નંબરે લીલી પોપટી ગમે એવી એ ઉપાડી લેશે. ત્રીજા નંબરે ઈળમાંય પણ સારામાં સારું રિઝલ્ટ મળશે. તો આ થઈ આપણે લીલી પોપટી, ઈયળ અને થ્રિપ્સ માટેનું નિરાકરણ. હવે જોઈએ તો ધાનુકા કંપનીનું લાનેવો, આ પણ નિશાન કંપની જાપાનની જ દવા છે. એની જોડે ધાનુકાવાળાએ કોલોબરેશન કરીને આ દવા લાવેલા છે. આમાં ફ્લુક્ઝામેટામાઇડ પ્લસ બાયફેન્થ્રીન આવે છે. આ દવાનું નામ છે લાનેવો. આનો પણ તમે પંપે 15 ml આજુબાજુ ડોઝ કરશો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. આ દવા આ દવા છે એ સફેદ મસરી, લીલી પોપટી, થ્રીપ અને ઈયળ ચારે ચાર જીવાતમાં કામ કરવાની છે. તો આ દવાના પણ તમારે સારામાં સારા રિઝલ્ટ મળશે અને 10થી 15 20 દિવસ સુધીના રિઝલ્ટ છે. તો આ થઈ આપણે લાનોવાની વાત. હવે આગળ જોઈએ તો અદામા કંપનીનું ટ્રાસિડ, એમાં ડાયફેન્થ્યુરોન અને સ્પિનોટોરમ બે દવા આવે છે. એના લીધે તમને ગુલાબી ઈયળ, સફેદ મસરી, થ્રિપ્સ આ ત્રણ જીવાતમાં 100% રિઝલ્ટ મળશે. અને આ દવાનો તમારે ડોઝ રાખવાનો છે 15 mlની આજુબાજુ. જો તમે પંપે 15 ml આજુબાજુ દવા નાખશો અને મેં કીધું એ પ્રમાણે પંપ છાંટશો તો તમારે 15થી 20 દિવસ કપામાં જવાપણું નહીં રહે અને ગુલાબી ઈયળમાં પણ તમને રિઝલ્ટ અમુક ટકા સારામાં સારું મળશે. તો આ થઈ આપણે અદામા કંપનીનું ટ્રાસિડની વાત. હવે ચોથા નંબરે જોશું ભારત કંપનીનું ઈડીકી. તમારે સફેદ લીલી પોપટીનો જોરદાર એટેક હોય અને તમારે કપાસમાં થ્રિપ્સ ન હોય તો તમારે આ હેડીકી એક દવા નાખવાની છે. એની જોડે પ્રોફેનો પ્લસ લેમડા જે કૃષિ રસાયણ કંપનીએ ગયા વર્ષે બહાર પાડ્યું છે, એમાં પ્રોફેનો અને લેમડા બે મિક્સમાં આવે છે. તો આ બે જોડી તમે સ્પ્રે કરી દેશો તો તમને સારામાં સારા રિઝલ્ટ મળશે અને લીલી પોપટીનું 15થી 20 દિવસ સુધીનું રિઝલ્ટ રહેશે અને ગુલાબી ઈયળમાં પણ રાહત રહેશે. તો આ તમારે લીલી પોપટી અને ગુલાબી ઈયળ માટે દવા મારવાની હોય તો આ બે દવા ધ્યાનમાં રાખવી ને તમને લાંબા સમયના રિઝલ્ટ મળશે. આ દવાની વાત થઈ. હવે ઘણા ખેડૂત મિત્રોનો પ્રશ્ન છે કે મારા કપાસ પણ સારો છે, 70 દિવસનો થઈ ગયો છે, 5-5 ફૂટનો થઈ ગયો છે, પણ ફૂલડા જ નથી. તો એની વાત આપણે કરીએ તો ફ્લાવરિંગ માટે જે કૃષિ રસાયણ કંપનીનું જે આ વર્ષે ગ્રેડ આવ્યો છે કોટન સ્પેશિયલ કરીને, એમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ અને માઇક્રોન્યુટ્રન્ટ એ રીતે બેલેન્સ કર્યા છે કે કપાસમાં તમારે આ પ્રકારનું છોડમાં એટલા તત્વો જોવે છે અને એટલો પ્રમાણમાં જોવે છે, એ પ્રમાણમાં બેલેન્સ કરીને આપ્યું છે. આ ગ્રેડ છે એનું 100 ગ્રામ પંપે માપ છે અને તમે પંપે માપ 100 ગ્રામ લેખે સ્પ્રે કરી દેશો એટલે તમારે ફૂલડા સારામાં સારા આવશે અને સાપા પણ 10 દિવસ 15 દિવસમાં દેખાવાની શરૂઆત થઈ જશે. આના પણ રિઝલ્ટ જોરદાર છે. તો આ ગ્રેડ તમારે જો કપાસમાં ફૂલડા ઓછા હોય અથવા સાપા ઓછા હોય તો આ ફરજિયાત મારવો, એના લીધે તમને સારામાં સારું રિઝલ્ટ મળશે અને ઓછો ખર્ચો થશે અને ખાતર તરીકે પણ કામ કરશે અને દવા તરીકે પણ કામ કરશે. તો આ વાત થઈ કોટન સ્પેશિયલની. ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્નો છે કે મારે ફૂલડા પણ સારા છે, રોગ જીવાત પણ ઓછી છે, અથવા તો ફૂલડાની અને રોગ જીવાતની દવા હારે ફૂલડા ખરે છે અથવા સાપા ખરે છે. તો આ પ્રશ્ન આવવાનો છે, ભાદરવો મહિનો પૂરો થાય એટલે આ પ્રશ્નના આવવાના જ છે. તો એના માટે જે બોરોન 20% તો આવે જ છે, એનો પણ તમે સારામાં સારો રિઝલ્ટ છે, એનો પણ ઉપયોગ કરી શકો છો. આ જે આપણે આજે વાત કરવાની છે બોરોન અને કેલ્શિયમ, આમાં બોરોન અને કેલ્શિયમ બે આવે છે. એના લીધે જે તમારે જે સાપવાનું જ્યારે એનું સાપવાની જે આ દંડિકા છે એનું જ્યારે તમે ડાળી હારે જોડાવાનું હોય, કેલ્શિયમ ને બોરોન આવે એના લીધે તમારે આ મજબૂતાઈ પકડશે. એટલે આ બોરોન અને કેલ્શિયમ તમે નાખશો એટલે તમને સાપા ખરવામાં સારામાં સારું રિઝલ્ટ મળશે. ખરશે ઓછા, નહીં ખરે એવી મેં વાત નથી કરી, ખાલી ખરશે ઓછા એની વાત કરી છે. તો એ ધ્યાન રાખવા જેવું કે અમુક ખેડૂત મિત્રોને એવો પણ પ્રશ્ન આવે, મેં દવા નાખી તો મારે ખરે તો છે જ. 100% તમને રિઝલ્ટ એકેય દવાના નહીં મળે, એ બધું વાતાવરણ ઉપર છે, પણ તમને રાહત મળશે અને સારા રિઝલ્ટ મળશે. તો આ બોરોન અને કેલ્શિયમ તમે નાખશો તો તમારે સાપા ખરવામાં પણ સારું રહેશે અને બીજા નંબરે તમારે નાના નાના ઝીંડવા થઈ ગયા છે તો ઝીંડવાની સાઇઝ વધારશે અને વજનમાં પણ વધારશે. એનું કારણ એ છે કે આમાં કેલ્શિયમ પણ આવે છે, એટલે કેલ્શિયમ સાઇઝ વધારવાનું કામ કરશે, રૂની ક્વોલિટી પણ સુધારશે. તો આ એક ધ્યાનમાં રાખજો. તમારે જો આ રીતના પ્રશ્ન હોય તો બોરોન કેલ્શિયમનો સ્પ્રે કરજો. હવે આગળ વાત કરવાની છે ઉત્પાદન જે આ પ્રમાણે કર્યું એના લીધે તમારે ઉત્પાદનમાં વધારો આવશે. ટાઈમે દવા નાખશો, આ જ પ્રકારની દવા નાખશો, તમારે ખર્ચો આમ જોઈએ તો દવા મોંઘી થાય પણ ખર્ચો ઓછો થશે અને તમારે જે પંપ 5-6 દિવસે ઉપાડશો એમાં રાહત મળશે. બીજા નંબરે હવે જોઈએ તો ઘણા ખેડૂત મિત્રોને મારે એ સલાહ આપવાની છે કે તમે આ સમય પ્રમાણે ફૂગનાશકનો સ્પ્રે વધારે કરો છો. શીંગમાં પણ, શાકભાજીમાં પણ, મગફળીમાં અને ડુંગળી બધામાં તમે અત્યારે ફૂગનાશકનો સ્પ્રે કરો છો. અત્યારે જોઈએ તો કપાસ એક જ એવો પાક છે એમાં ખેડૂત મિત્રો જે ફૂગનાશકનો સ્પ્રે કરતા નથી. તો કપાસમાં પણ ફૂગ આવે જ છે. આ અમુક ખેડૂત મિત્રોનો ઊભે ઊભા જવાના પ્રશ્ન છે, અથવા તો વાતાવરણ સામે જે રોગ પ્રતિકારક શક્તિ અથવા અમુક ટકા ફૂગ જે દેખાતી નથી, જે તમારે સીધા છેલ્લે પીળા પડી જવાના પ્રશ્ન છે, એ ધીમે ધીમે આ બધું મૂળિયાનો ને વિકાસ ન થાય અથવા મૂળ સડી ગયા હોય એના લીધે ધીમે ધીમે આ જે પ્રશ્ન ધીમે ધીમે બનેલા જ હોય છે. પણ છેલ્લે ખેડૂત મિત્રો સમજાય મારે પીળો પડી ગયો એટલે કાઢી નાખવો છે. જો તમે ફૂગનાશક તમે ટાઈમે વાપરેલું છે, ભલે તમે હેક્ઝા જ વાપરો અથવા કોઈ પણ મીડિયમ ફૂગનાશક નાખો, ભારે ફૂગનાશક ન નાખો, પણ ફૂગનાશકનો તમે કપાસમાં ઉપયોગ કરશો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. જો તમારે આ રીતના પ્રશ્ન, જો ફૂગનાશકનો તમારે ઓલું કરવું હોય તો તમે ખાલી વીઘે એક વીઘામાં ટ્રાય મારજો. જે ફૂગનાશક જે કોઈ પણ તમે સિંગમાં અથવા તો જે તમે કોઈ પણ પાક માટે સિંગની ફૂગની દવા લાવ્યો હોય એનો તમારે એક વીઘામાં ટ્રાય મારવી, તો તમને આનું રિઝલ્ટ જ્યારે તમે કપાસ છેલ્લે ગણશો કે મારે વીઘે એટલો થયો ત્યારે તમને આનો ફરક દેખાશે. તો આ થઈ કપાસના પાક વિશેની માહિતી. હવે જે માહિતી અમુક ટકા જે બાકી રહી ગઈ હોય એ આપણે નેક્સ્ટ વિડીયોમાં તમને માહિતી આપશું. તો મારો વિડીયો સાંભળવા બધા બધા ખેડૂત મિત્રોનો આભાર, ધન્યવાદ.